નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. સિંગવડ તાલુકાના ઢબુડી ગામે ગત મોડી સાંજે ધોળા દિવસે લૂંટની ઘટના બની, જેમાં વેપારીની કારને આતરી લઈ ગાડીના કાચ તોડી વેપારીની આંખમાં મરચાની ભૂક્કી નાખી લૂંટ ચલાવવામાં આવી. વેપારીએ આજુબાજુના લોકો ભેગા થઈ જતા બે જેટલા તસ્કરોને ઝડપી પાડ્યા અને પોલીસના હવાલે કર્યા. સિંગવડ તાલુકાના ઢબુડી ખાતેની આ ઘટના છે. મોટી બાંડીબાર ગામનો રહીશ અને સિંગવડ નગરના ચુંદડી રોડ સ્થિત સોના ચાંદીની દુકાનનો વેપાર કરતો જયદીપ ધીંગા રોજબરોજના સમય મુજબ મોડી સાંજે પોતાની દુકાન વધાવીને પોતાના વતન બાંડીબાર જઈ રહ્યો હતો અને ત્યારે કેસરપુરથી ઢબુડી ગામની વચ્ચે વનકુટીર નજીક કેટલાક અજાણ્યા ઇસમોએ વાહનને આતરી લીધું, રસ્તો બંધ કરી દીધો, વેપારીની ગાડી પર હુમલો કર્યો અને ગાડીના દરવાજાના કાચ તોડી મરચાની ભૂકી નાખી લૂંટ ચલાવી. જ્યારે વેપારી જયદીપ ધીંગાએ હિંમત બતાવી અને બે જેટલા તસ્કરોને ઝડપી પાડ્યા, બૂમાબૂમ કરી મૂકી એટલે આસપાસથી લોકો એકત્રિત થઈ ગયા. આમ લોકો જ્યારે અહીંયા એકત્રિત થયા, બે તસ્કરોને ઝડપી પાડ્યા હતા, જ્યારે અન્ય તસ્કરો ભાગી છૂટ્યા હતા. રણધીકપુર પોલીસ મથકના પીઆઈ એન.કે. ચૌધરીને ઘટનાની જાણ થતાં પોલીસ સ્ટાફ સાથે તેઓ ઘટના સ્થળે પહોંચ્યા. જ્યારે હાલ બે તસ્કરોને રણધીકપુર પોલીસ દ્વારા ઘટના સંદર્ભે અલગ અલગ ટીમ બનાવી દાહોદ જિલ્લા પોલીસ વડાના માર્ગદર્શન હેઠળ તપાસ હાથ ધરવામાં આવી છે. રણધીકપુર પોલીસે તપાસનો દોર લંબાવતા એલસીબી સહિતની વિવિધ ટીમોએ તપાસ શરૂ કરી છે.